મિસ્ટર ધોળકિયાનું લાંબી માંદગી બાદ મૃત્યુ થતાં એમના પાછળની બધી વિધિ એમની પત્નીએ સારી રીતે પૂરી કરેલી. બધા સગા અને વાલા આવી ગયેલા, જે જે દાન પુણ્ય કરવાના હતા એ પણ અપાઈ ગયા. હવે મિસ્ટર ધોળકિયાની પત્ની સાવ નવરી હતી. આજ સુધી તો એનો બધો વખત પતિની સેવામાં જ વીતી જતો હતો. સવારે એમને દૂધ સાથે દવા આપવાની હોય કે બપોરના ભોજન પછી દવાની ટીકડી આપવાની હોય, મિસ્ટર ધોળકિયાની પત્ની એક મિનિટ પણ આગી પાછી કર્યા વગર એની બધી ફરજો નિભાવી જતી હતી. પણ હવે એવું કંઈ ન હતું. અચાનક જ એના જીવનમાં ક્યારેય પૂરાની પૂરી થવાની ન હોય એવી નવરાશ આવી ગયેલી. થોડાક જ દિવસો આરામથી વીતી જવા દીધા બાદ મિસ્ટર ધોળકિયાની પત્નીએ ઘરની સાફ સફાઈ કરવાનું ચાલુ કર્યું. એક એક કબાટ, એનું એક એક ખાનું આખું ખાલું કરીને એની સફાઈ ઝુંબેશ ચાલી. કેટલી નકામી વસ્તુઓ, કાગળિયા, કેટલાક ભેગા કરી રાખેલા બિલ જે હવે કોઈ કામના ન હતા એ બધા ભેગા કરી કચરામાં પધરાવ્યા. એક દિવસ મિસ્ટર ધોળકિયાના રૂમની સાફ સફાઈ કરતા એના પલંગના ગાદલા નીચેની કેટલાક કાગળો મળ્યા. કાગળો, પત્રો, લેટર, લવ લેટર. એની આંખો આશ્ચર્યથી પહોળી થઈ ગઈ. મિસ્ટર ધોળકિયા જેવો સાવ નીરસ અને આકડું માણસ આટલા સુંદર પ્રેમ પત્રો લખી શકે એ વાત જ એની પત્નીના માનવામાં ન હતી આવી રહી, પણ એ હકીકત હતી. એના હાથમાં રહેલો પત્ર એનું એમાંનું લખાણ કહી રહ્યું હતું કે મિસ્ટર ધોળકિયા એક અખંડ પ્રેમી જીવ હતા અને એમના જીવનમાં એમની પત્ની સિવાય બીજી સ્ત્રી, ત્રણ સ્ત્રીઓ હતી. ત્રણ ત્રણ સ્ત્રી! એમની પત્નીને નવાઈ લાગી એટલે ફરીથી બધા કાગળ સરખી રીતે જોયા. આ ત્રણ અલગ અલગ સ્ત્રીઓના લખાણ હતા અને એ ત્રણેયમાં કોમન વાત એક જ હતી, એ બધી સ્ત્રીઓ એના પતિને ચાહતી હતી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને છેલ્લા સુધી જોજો. મિસ્ટર ધોળકિયાની પત્નીના હાથમાં એના ગુજરી ગયેલા પતિના નામે લખાયેલા પત્રો હતા. એક નહીં, બે નહીં અને ત્રણ ત્રણ સ્ત્રીઓએ એમની લાગણી એ પત્રોમાં નીચોવી હતી. પહેલાં તો મિસ્ટર ધોળકિયાની પત્ની એને ખૂબ ગુસ્સો આવી ગયો. મનોમન તેમને પતિને કેટલાય વગોવ્યા પણ ખરા. પછી મનોમન એમના અત્યાર સુધીના જીવનનું શહેરવૈયું કાઢ્યું. એમનું દાંપત્ય જીવન ઠીક ઠીક કહી શકાય એવું પસાર થયેલું. કોઈ ખાસ લડાઈ ઝઘડા ન હતા, કોઈ ખાસ પ્રેમ પણ ન હતો. સાથે જીવતા જીવતા બંનેને એકમેકની આદત પડી ગયેલી. મિસ્ટર ધોળકિયા એમના ધંધામાં વ્યસ્ત રહેતા અને એમની પત્ની ઘર સંભાળવામાં. બટેટા ડુંગળીની વધતી ઘટતી કિંમત એમની જુબાની યાદ રહેતી. સોનાના આજના ભાવની ખબર હતી. આ અઠવાડિયે કઈ ફિલ્મ આવી અને કઈ હિરોઈનનું કયા હીરો સાથે ચક્કર ચાલતું એ બધી વાત એમને ખબર હતી. ખબર ન હતી તો એમના જ પતિના લફડાની. બધા પત્રોને ફાડીને સળગાવી દેવાનો વિચાર જોર જોરથી કરી રહ્યો હતો. જેની સાથે લડવાની તીવ્ર ઈચ્છા થઈ આવેલી એ પતિ તો પતિ ગયેલો. હવે જે પણ ગુસ્સો હતો એ આ પત્રો ઉપર જ ઉતરી શકાય એમ હતું. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને છેલ્લા સુધી જોજો. એ બધા પત્રો હાથમાં લઈ બેઠક ખંડમાં આવ્યા અને સોફામાં પસડાઈ પડ્યા. બધા કાગળ સામેની ટીપોઈ પર છૂટા ફેંક્યા.
રડવાનું મન થઈ ગયેલું, પણ આંસુ ના આવ્યા. એમને કોઈ સંતાન ન હતું. લગ્નના ત્રણ વર્ષ બાદ એમને ડૉક્ટરને બતાવ્યું હતું. ખામી પોતાનામાં હતી. ગર્ભાશય નબળું, આગળ વિચારવું શક્ય ન હતું. મિસ્ટર ધોળકિયાએ એમની પત્ની ક્યારેય માં નહીં બની શકે, એમને સંતાન સુખ નહીં આપી શકે જાણ્યા બાદ પણ એક હરફ સુદ્ધા ઉચ્ચાર્યો ન હતો. જાણે કંઈ જાણતા ન હોય એમ એ સામાન્ય બની રહેલા. પોતાની પત્ની ક્યારેય માં નહીં બની શકે જાણ્યા બાદ પણ પતિ સાવ શાંત રહે એ સહન કરવું પત્ની માટે મુશ્કેલ છે. એને મનમાં એમ જ થતું રહેવાનું કે એનો પતિ એની ઉપર દયા કરી રહ્યો છે અને એ દયા કરતાં એના મરણાશય લેવાનું સ્ત્રી માટે વધારે સરળ હોય છે. અહીં મિસ્ટર ધોળકિયાની પત્નીની પણ એ જ હાલત હતી. એ હવે એમને કશું જ કહી ન શકતી, એમની સાથે લડી ન શકતી. એમનું જીવન કોઈ ચાવી ભરેલા રમકડાની જેમ આગળ વધી રહ્યું હતું. રોજ સવારે ઉઠો, ચા નાસ્તો કરો, પછી મિસ્ટર ધોળકિયા કલાક છાપું વાંચતા અને ઓફિસ જવા નીકળી પડતા. એમની પત્ની થોડું થોડું ઘરકામ ચાલુ કરતી. મોડી સાંજે ફરી બંને ભેગા થતા, સાથે જમવા બેસતા, પણ બંને વચ્ચે ભાગ્યે જ વાતો થતી. રાતના એક જ પલંગ પર સાથે સૂતા. જરૂર પણ પાસે આવ્યા હોય એવી ક્ષણો ક્યારેક જ આવતી અને એ ક્ષણોમાં પણ એક પત્નીની ફરજ નિભાવતા ફક્ત. એમની પોતાની ઈચ્છાઓ તો ક્યારની મરી પરવારી હતી. દોસ્તો, જલ્દીથી તમારા ભાઈ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. કદાચ એટલે જ એમના પતિ બીજી સ્ત્રીઓ સાથે. હવે મિસ્ટર ધોળકિયાની પત્નીની આંખો ભીની બની હતી. માણસને એના દુઃખ તકલીફ નથી આપતા, એ વિશેના એમના વિચારો જ હેરાન કરે છે. ફરી એમની નજર ટીપોય પર પડેલા પત્રો તરફ ગઈ. એકવાર એ પત્ર ઉઠાવી એની એક એક લાઈન શાંતિથી વાંચવા મન પર જોર કરી રહ્યું હતું અને બીજી બાજુ ડર લાગી રહ્યો હતો. એમાં કંઈ એવું તો નહીં હોય ને જે એના આજ સુધીના લગ્ન જીવનને નિષ્ઠક સાબિત કરે. જે થવાનું હતું એ થઈ ગયું. એ એ બધું વિચારી યાદ કરી શું ફાયદો, એના મને કહ્યું. ક્ષણવાર માટે એણે આંખો બંધ કરી અને બીજી જ પળે આંખો ખોલી તરાપ મારી એક પત્ર ઉઠાવ્યો અને વાંચવાનું ચાલુ કર્યું. મિસ્ટર ધોળકિયાની વાઈફ દીવાનખંડના સોફા પર બેઠા મિસ્ટર ધોળકિયાના ગાદલા નીચેની સફાઈ કરતા મળેલા કેટલાક પત્રો જોઈ રહ્યા છે. એમાંનો એક પત્ર એમણે ઉઠાવી લીધો અને વાંચવાનું ચાલુ કર્યું. વાલા અજય સંબોધન વાંચતા જ ધોળકિયાની વાઈફની ભમરો તણાઈ ગઈ. જે પતિને એમણે પોતે ક્યારેય વહાલા નહોતું કહ્યું એને કોઈ બીજી સ્ત્રી આવું કહી જાય એ એમનાથી સહન ના થયું. કાળજું કાઠું કરી એમણે આગળ વાંચ્યું. જન્મદિવસ મુબારક હો, તુમ જીઓ હજારો સાલ, સાલ કે દિન હો પચાસ હજાર. આજે સાંજે ચોકલેટ કેક ઘરે લાવજો અને કેક પર જ્યારે કેન્ડલ જલાવો ત્યારે એનો ફોટો ખેંચવાનું ના ભૂલતા. એ ફોટાની હું રાહ જોઈશ. મારા હબ્બીનો બર્થડે હોય ત્યારે હું એમને માટે હંમેશા ચોકલેટ કેક જ લાવતી, એ પણ હાર્ટ શેપની. હમણાં એમની ડાયાબિટીસ છે, ગળ્યું ખાવાની બિલકુલ મનાઈ, એટલે કેક ખાવાનું બંધ કર્યું છે, પણ તમે જરૂર લાવજો. લે, એના પતિને ડાયાબિટીસ છે એટલે એને ચોકલેટ કેક નથી ખાવાની. એ વાતો આ નવરીએ મારા પતિને કહેવાની શું જરૂર પડી ગઈ? પાછી કહે છે તમે પણ ચોકલેટ કેક લાવજો. એ ક્યારેય એમના જન્મદિવસે કેક લાવતા જ નથી. એ આ બેનને કોણ સમજાવે? ધોળકિયાની વાઈફ મનોમન બબડી. આગળ પણ જન્મદિવસ નિમિત્તે જ બીજી થોડી વાતો કરેલી હતી. એ બધા ઉપર ઝડપથી એક નજર ફેરવી એને કાગળ મોકલનારનું નામ ધ્યાનથી જોયું. રેખા અવસ્થી. રેખા અવસ્થી? આ નામ તો પહેલાં ક્યારેય એમના મોઢે સાંભળ્યું ન હતું. એમણે ત્યાં પડેલા બીજા કાગળમાંથી રેખાના નામના કાગળ શોધ્યા. ટોટલ ચાર પત્રો મળ્યા. બે જન્મદિવસે આવેલા અને બીજા બે દિવાળી નિમિત્તે આવેલા. બધામાં મિસ્ટર ધોળકિયાની સરખામણી એના વર સાથે કરેલી અને એનો વર જાણે હવે કોઈ કામનો ન રહ્યો હોય એમ દરેક વાતે એને ઉતરતો બતાવેલો. બધું ઠીક હતું, પણ લખાણની શરૂઆતમાં કરેલું વાલાનું સંબોધન અને વચ્ચે વચ્ચે કેટલીક જગ્યાએ એનો હુકમ કરીને કહેવાનું, આમ કરજો કે આમ ન કરતા, ધોળકિયાની વાઈફને સહેજે ના ગમ્યું. એવો હુકમ એણે પત્ની હોવા છતાં આજ સુધી ચલાવ્યો ન હતો અને આવડી આ શેની કહી જાય? એને બીજા પત્રો પર નજર કરી. બે પત્રો કોઈ સલોનીએ લખેલા હતા. ફ્રેન્ડશીપ ડે નિમિત્તે મોકલાયેલા. એમના એકની પહેલી જ લીટીમાં જ લખેલું, હે જાડિયા, કેમ છે? બાપરે, આવું કહીને પણ બોલાવે? ધોળકિયાની વાઈફને સહેજે હસવું આવી ગયું. દાજ પણ ચડી ગઈ. જાડિયો હોય તો જાડિયો, મારો ઘરવાળો છે, તારે કેટલા ટકા ચાંપલી? તે મને પ્રોમિસ કરેલું ગેંડા કે તું વજન ઘટાડીશ અને અહીંયા જો હાથી જેવો થઈ ગયો છે. તારામાં કંઈ શરમ જેવું છે કે નહીં? જ્યારે હું વજન ઘટાડવાની નવી રીતે સમજાવું ત્યારે તો તરત ગુડ બોય બનીને શ્યોર કહી દે છે, પણ એ પછી કશુંય કરતો નથી, હે ને? ધોળકિયાની વાઈફે પત્રની તારીખ જોઈ. હમણાં થોડા મહિના પહેલાં જ આવેલો હતો. એના પતિનો છેલ્લા બે વર્ષથી લકવો પડતા પથારી વશ હતા. અડધું અંગ કામ કરતું બંધ થઈ ગયેલું, અડધું જ કામ કરતું હતું ને અડધા અંગ વડે એમણે ત્રણ ત્રણ મહિલાઓ જોડે સંબંધ બાંધેલો. જો સંપૂર્ણ સ્વસ્થ હોત તો? આ ગેલીઓને એમની હાલતની જરાય ખબર નથી લાગતી. મિસ્ટર ધોળકિયાની વાઈફે છેલ્લા બચેલા ત્રણ પત્રો ઉઠાવ્યા. પ્રિયંકા પ્રિયંકા નામની કોઈ સ્ત્રીના લખેલા એ પત્રો હતા. અહીંયા તો આખી કથા માંડી હતી. એક પત્રમાં એણે કેવી રીતે ઘર પરિવારની મરજી વિરુદ્ધ જઈને પોતાના પ્રેમી સાથે લવ મેરેજ કરેલા એની વાતો વિગતે કરેલી, તો બીજા પત્રમાં એ શા માટે રિસાઈને એના માવતરને ઘેર પાછી આવી ગઈ એની એક વાત લખેલી. ત્રીજામાં હાલ એ શું કરી રહી છે એ બધું વર્ણવેલું. બધા પત્રો જોઈ લીધા બાદ મિસ્ટર ધોળકિયાની વાઈફના મનમાં કંઈક હલચલ મચી ગયેલી. એને મગજ ફાટફાટ થઈ રહેલું. અહીંયા જે હતું એ તો અડધું પડતું લખાણ હતું. એકે છેડેથી કહેવાયેલી વાત હતી. એને બીજા છેડેથી જવાબ પણ મળ્યો હશે ને? એ જવાબ ક્યાં હશે? મિસ્ટર ધોળકિયા એ હાલતમાં જ ન હતા કે જાતે પત્ર લખીને પોસ્ટ કરે તો?
કોઈ એમની મદદ કરી હશે? ના, ઘરમાં આવનાર કોઈક પણ સંબંધીએ પોતાની આવી વાત નહીં જ કરે. કંઈ કહેવા જાય તો શું કહે? લે, મારી ગર્લફ્રેન્ડને જરા લેટર પોસ્ટ કરી આપને. લખવા માટે કાગળ જોઈએ, પેન જોઈએ, એ પણ એમણે ક્યારેય માંગ્યું નથી. તો પછી એમની આ બધી સાથે ઓળખાણ વાતચીત ક્યાં થતી હશે? અચાનક જ એના મોબાઈલમાં કોઈની રિંગ આવેલી અને સાથે જ એના મગજની બેલ પણ વાગી ઉઠી. એણે એક સંબંધી સાથે ફોન ઉપર વાત કરી અને એનો ફોન મૂકી મિસ્ટર ધોળકિયાનો ફોન હાથમાં લીધો અને અનલોક કેવી રીતે કરવો એ મિસ્ટર ધોળકિયાના વાઈફને ખબર હતી. વોટ્સએપ અને ફેસબુક મેસેન્જર તરત દેખાયું. વોટ્સએપ પર આંગળી મૂકતા જ એમાંના નંબરનું એક લાંબુ લિસ્ટ દેખાયું. એમાં કોઈ ખાસ વાતચીત ન હતી. હવે નંબર હવે ફેસબુક મેસેન્જરનો. અહીંયા લોગિન કરવા માટે પાસવર્ડ માંગ્યો. મિસ્ટર ધોળકિયાની વાઈફના હાથ અટકી ગયા. એના પતિનો પાસવર્ડ શું હોઈ શકે? ઘણું વિચાર્યા પણ કંઈ સૂઝ્યું નહીં. આખરે એક વિશ્વાસ ભરેલું સ્મિત એમના ચહેરા પર પથરાઈ ગયું. ફોરગેટ પાસવર્ડ ઉપર મિસ્ટર ધોળકિયાની વાઈફની નાજુક આંગળીઓ રમી રહી. મિસ્ટર ધોળકિયાના અવસાન બાદ એમની વાઈફની હાલત ખરાબ હતી. ઘરબાર કે રૂપિયા પૈસાની કમી ન હતી, પણ અત્યાર સુધી એ જે માણસ સાથે જીવી રહેલા એ હવે એમને સાવ અજાણ્યો લાગી રહ્યો હતો. એમનું જડતું અંગ જાણે એમને અપરિચિત ભાસી રહેલું. આ બધી રામાયણ ઊભી કરનાર પત્રો તો એમનો રોલ પૂરો કરી નિર્જીવ ટુકડાની જેમ પડી રહેલા અને અહીંયા મિસ્ટર ધોળકિયાના વાઈફની હાલત દયાજનક બની ગયેલી. પત્રોમાં જીવ હોય છે? એક સામાન્ય કાગળની કોઈ વેલ્યુ નથી હોતી, પણ એની ઉપર થોડાક અક્ષર શું પડી જાય એને મૂલ્ય આંકી ન શકાય એટલું થઈ જાય. એમાંય અહીંયા તો એ કાગળ પર લખનાર એની લાગણી ઠલવી નાખેલી. એક સ્ત્રીની લાગણી બીજી સ્ત્રીની ઈર્ષાનું કારણ બની ગયેલી. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને જલ્દીથી વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો તમારા ભાઈ માટે. કેવો અજીબ સંબંધ છે ને પતિ પત્નીનો પણ. એ પોતે એકબીજાને ચાહે ના ચાહે, એકબીજાને સંભાળે ના લે, બધું જ ચાલે, પણ જો કોઈ બીજી વ્યક્તિ વચ્ચે આવે તો એમનાથી સહન ના થાય. અહીંયા તો પતિ પત્ની વચ્ચે ત્રણ ત્રણ બીજી સ્ત્રીઓ આવી ઊભી હતી. મિસ્ટર ધોળકિયાની પત્નીને હવે એક જ વાત જાણવામાં રસ હતો, મિસ્ટર ધોળકિયા સ્ત્રીઓ સાથે કેવી રીતે વાતો કરતા હશે? એવું તો નહીં હોય ને કે આ બધા આગળ એમની પત્નીની મજાક ઉડાવતા હોય? ક્યાંક પોતાની પત્નીને બહુ ખરાબ ઝઘડાળું કે પછી બીમાર ચિતરી બીજી સ્ત્રીઓ પાસેથી હમદર્દી વસૂલતા હોય, કે પછી એમણે ફેસબુક પર પોતાની કોઈ નવી જ ખોટી ઓળખ ઊભી કરી રાખી હશે? સવાલ ઉપર સવાલ મગજમાં હથોડાની જેમ ઘા ઝીકી રહેલા અને આ બધા સવાલોનો જવાબ હતો મિસ્ટર ધોળકિયાના ફોનમાં, એમના ફેસબુક એકાઉન્ટમાં, એમના મેસેન્જરમાં. કદાચ મિસ્ટર ધોળકિયાના પત્ની સાવ ગમાર ન હતા, એમને વધારે રસ ન હતો એટલે સોશિયલ મીડિયાથી અત્યાર સુધી દૂર હતા, પણ જાણકારી બધી હતી. મિસ્ટર ધોળકિયાનું ફેસબુક ખોલતા જ પાસવર્ડની જરૂર હતી.
એમને પાસવર્ડ ખબર ન હતી, પણ નીચે ફોરગેટ પાસવર્ડનો વિકલ્પ જોતાં જ એમણે ત્યાં આંગળી મૂકી દીધી. ફેસબુકે એમનો જૂનો કોઈ પણ પાસવર્ડ નાખવા કહ્યું અને મિસ્ટર ધોળકિયાની વાઈફે એમાં મિસ્ટર ધોળકિયાના ઈમેલ આઈડીની પાસવર્ડ નાખ્યો, જે છેલ્લે છેલ્લે કેટલાક જરૂરી મેલ ચેક કરતી વખતે જરૂર પડતા એમણે મિસ્ટર ધોળકિયાને પૂછેલો. એક ઓટીપી આવેલો મેસેજ બોક્સમાં અને એને એન્ટર કરતાં જ welcome to Facebook mister Dholakia લખેલો મેસેજ આવી ગયેલો. દોસ્તો, હવે શું જાણવા મળશે તમારે જોવા માટે જલ્દીથી વીડિયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. મિસ્ટર ધોળકિયાના પત્નીને પોતાની આ જીત પર ખુશી થઈ, પણ હાલ એમને ઉતાવળ હતી એમના પતિ વિશે એવું કંઈક જાણી લેવાની જે વિશે આજ સુધી વિચાર્યું પણ ન હતું. એમના ડીપીમાં રહેલી તસવીર જૂની હતી. એ સ્વસ્થ હતા એ સમયની. ધંધાના કામે વર્ષો પહેલાં શિમલા ગયેલા ત્યારે ખેંચાયેલી એ સુંદર લાગતા હતા. છેલ્લે છેલ્લે એમનો ચહેરો કેવો થઈ ગયેલો. બે ઘડી એમના ફોટા સામે તાકી રહ્યા બાદ મિસ્ટર ધોળકિયાના વાઈફ આગળ વધી ગયા. એમની ફેસબુક દિવાલ એમના જેવી જ હતી, કોરી ઠાકોર. કોઈ જાણીતી વ્યક્તિ કે સંબંધી એમની મિત્ર સૂચિમાં ન હતું. ક્યાંક ક્યાંક બીજા લોકોએ એમને બર્થડે વિશ કરેલું કે પોતાની સાથે ટેગ કરેલે સિવાય બીજા કોઈ પોસ્ટ ન હતી. મિસ્ટર ધોળકિયાના વાઈફ હવે સીધા મેસેન્જરમાં પહોંચી ગયા. ઘણા બધા લોકો સાથે એમની વાતો થઈ હતી. સ્ત્રીઓ, પુરુષો, સાવ અજાણ્યા લોકો બધા થોડી થોડી નજર કરતી મિસ્ટર ધોળકિયાના વાઈફની આંખો સામાન્ય નામ વાંચતા જ અટકી ગઈ. આ એ જ છોકરી હતી જેને મિસ્ટર ધોળકિયાને પત્ર લખેલો. એમને જાડિયો, હાથી, ગેંડો કહેલું. એમની ચેટ જોઈને જ ખ્યાલ આવી જાય એવું હતું. અહીંયા પણ એવી જ વાતો ચાલુ હતી. અહીંયા મિસ્ટર ધોળકિયા જાણે કોઈ લબર મૂછિયો છોકરો હોય એવી રીતે વાતો કરી રહ્યા હતા. સાન્યાને એમણે બિલાડી, ઉંદરડી વગેરે નામોથી નવાજેલી. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ઢગલો રમૂજી મેસેજીસ સાથે સામે સામે એકબીજાને હાટના અને ગુલાલના સ્ટીકરિયા મોકલેલા. હસી રહેલા ઇમોજીની તો વણઝાર લાગેલી. હે મોટું, કેમ છે યાર, ક્યાં ગાયબ હતો આટલા દિવસોથી? સાન્યાએ મિસ્ટર ધોળકિયાને ઓનલાઈન જોતા જ મેસેજ કરેલો. નવો આવેલો મેસેજ જોતા જ મિસ્ટર ધોળકિયાના વાઈફના હાથ ધ્રુજી ઉઠેલા, જાણે ચોરી કરતા રંગે હાથ પકડાઈ ગઈ હોય. એક ક્ષણ તો એમને થઈ આવ્યું જાણે મિસ્ટર ધોળકિયાનો આત્મા એમની સામે ઊભો હસી રહ્યો હોય. જવાબ આપ બે જોઈ શું રહ્યો છે? સાન્યાએ ફરી મેસેજ કરેલો, શું કરવું, જવાબ આપું કે નહીં? મિસ્ટર ધોળકિયાના વાઈફ વિચારી રહ્યા હતા. એ છોકરી ખૂબ સુંદર હતી અને સાવ નાનકડી. વીસ વર્ષથી ઉપર એક દિવસે નહીં જોયો હોય એવું ખાતરીપૂર્વક કહી શકાય એમ હતું.
દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો. લગ્ન બાદ જો યોગ્ય સમયે એમની દીકરી જન્મી હોત તો એ પણ અત્યારે આવડી જ હોત. સાન્યાનું ડીપી જોતાં જ પહેલો વિચાર આવી ગયેલો. એ છોકરીએ એક ઉપર એક જથ્થાબંધ મેસેજ મોકલી આપેલ. દરવાજે કોઈ આવ્યું હતું, બેલ મારવાનો અવાજ. કમને મિસ્ટર ધોળકિયાના વાઈફે ફોન બાજુએ મૂકી ઉઠવું પડ્યું. એમની ઓફિસનો માણસ હતો, કેટલાક કાગળ પર સહી લેવા આવેલો અને એને સમય આપવો જરૂરી હતો. સાન્યા ઉપરા છાપરી મેસેજ કરી રહી હોય છે. ફક્ત દસ મિનિટ ફોન બાજુએ મૂકીને મિસ્ટર ધોળકિયાની વાઈફ એક અગત્યનું કામ પતાવીને આવે છે ત્યારે સાન્યાના ડઝન જેટલા મેસેજ જોઈ છક્ક થઈ જાય છે. એ માંડ અઢારથી લાગતી છોકરી કોઈ છોકરાને પસંદ કરવા લાગી હોય છે, પણ એ છોકરો એને યોગ્ય છે કે નહીં એ તે નક્કી નથી કરી શકતી. એના કહેવા મુજબ જ્યારે એ છોકરાને મળવાનું થાય ત્યારે એ પહેલાંથી જ કલાક મોડો આવે અને આવ્યા બાદ પણ એનું ધ્યાન સતત એના ફોનમાં જ હોય છે. એમાંય જો એને એનો કોઈ મિત્ર મળી જાય તો પછી પતી જ ગયું સમજો. તું બેસ, હું બે મિનિટમાં આવ્યો કહીને જાય છે તે કલાકે પાછો આવે. જ્યારે સાન્યાને ઘરે જવાનો સમય થઈ ગયો. આ છોકરા સાથે આગળ વધવું જોઈએ કે નહીં, સાન્યા પૂછી રહી હતી. મિસ્ટર ધોળકિયા પાસે માર્ગદર્શન માંગી રહી હતી. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો, હવે નવો ટ્વિસ્ટ આવશે. મિસ્ટર ધોળકિયાની વાઈફને આ સંબંધ કંઈ સમજાયો નહીં. એમને જવાબ આપ્યા વગર બીજી બે સ્ત્રી મિત્રો રેખા અને પ્રિયંકાની ચેટ જોઈ. ત્યાં પણ આવું જ હતું. નાની નાની વાતે મૂંઝાયેલી સ્ત્રીઓ મિસ્ટર ધોળકિયાને સવાલ કરી રહી હતી અને મિસ્ટર ધોળકિયા એમને જવાબ આપી રહ્યા હતા. નવાઈ લાગે એવી વાત હતી, પણ મિસ્ટર ધોળકિયાએ બધાને સરસ રીતે જવાબ આપ્યા હતા. ફોન બાજુએ મૂકી મિસ્ટર ધોળકિયાની પત્ની બીજા કામમાં જીવ પરોવવાનો નિરર્થક પ્રયાસ કરી રહી હતી અને છતાંય મનમાં તો પોતાના મૃત પતિની બીજી સ્ત્રીઓને અપાયેલ સલાહ હકીકતે સાચી સલાહ જ એક ફિલ્મની ફ્રેમની જેમ પસાર થઈ રહી હતી. એનો પતિ આટલો બધો હોશિયાર અને જીવન પ્રત્યે સખત હકારાત્મક વલણ ધરાવતો હતો એની પોતાને આજ સુધી જાણ જ ન હતી. એ સ્ત્રીઓને જે જે સવાલ પૂછ્યા હતા કે ચર્ચા કરી હતી એવા જ પ્રસંગ મિસ્ટર ધોળકિયાની પત્ની સાથે પણ બનેલા અને એનો ઉકેલ એમને જાતે જ મેળવેલો. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. એ ઉકેલ સાચો હતો કે ખોટો હતો હવે ખબર પડી હતી. વર્ષો બાદ જ્યારે એ દરેક ઘટના પૂરી થઈ હતી, એના પરિણામ ભોગવાઈ ચૂક્યા હતા, એ વખતે એમને પોતાના પતિની સલાહ માંગી હોત તો? ના ના, આવું શક્ય જ નથી, મિસ્ટર ધોળકિયાની વાઈફ જાતે જ બોલી ઉઠી. કોઈક અજાણ્યા માણસના ઘરમાં એના મા બાપ કે બીજા સગા વિશે સલાહ આપવી અને પોતાના ઘરમાં પોતાના જ મા બાપ કે બીજા સગાની વાત હોય ત્યારે સલાહ આપવી બંને અલગ વાત છે. દરેક વ્યક્તિ એની સાથે રહેલ બીજી વ્યક્તિઓ સાથે લાગણીથી જોડાયેલ હોય છે. ભલે દરેક વખતે એ લાગણી પ્રેમ વરસાવતી ન હોય કે આ ગુસ્સા અને નફરતના છાંટણા ઉડેલા હોય, છતાં એ વ્યક્તિ વિશે વિચાર કરતાં આપણે નિરપેક્ષ નથી રહી શકતા. કે અજાણી વ્યક્તિને કહી દેવું કે અહીંયા તારી મમ્મીની ભૂલ છે, પત્નીની નહીં. તું તારી મમ્મીને સમજાવ. સરળ છે, પણ એ જ વાત પોતાના ઘરમાં બનતી જુઓ ત્યારે બોલી શકાય છે? મિસ્ટર ધોળકિયાની વાઈફ વિચારી રહી હતી, પોતાના જ પતિ સાથે કેટલી બધી વાતો ચર્ચા થઈ શકી હોત, પણ ના થઈ. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને જલ્દીથી વિડીયો લાઈક કરી દો. બંનેની વચ્ચે એક અદૃશ્ય દિવાલ ચણાઈ ગઈ હતી. ક્યાંક સ્નેહની, ક્યાંક અવિશ્વાસની, ક્યાંક પોતાની અને આવડત છુપાવવાની, ક્યાં એ મારા વિશે શું વિચારશેથી લઈને એમને નહીં ગમે સુધીની દિવાલો. મને કારેલાનું શાક જરાય ભાવતું ન હતું, પણ મિસ્ટર ધોળકિયાને ભાવતું હોવાથી હું દર અઠવાડિયે શાક બનાવતી અને એમની સાથે બેસીને ખાતી પણ ખરી. કારેલાની કડવાશ મારા મોઢામાં જતી અને મારો ખાવાનો મૂડ મરી તો છતાંય હું ચૂપચાપ જમી લેતી. મેં કેમ એમને એકવાર પણ કહ્યું નહીં કે મને કરેલા નથી ભાવતા? કદાચ કહ્યું હોત તો એમને જરૂર કોઈ રસ્તો દેખાડ્યો હોત, કારેલાને અલગ રીતે બનાવવાની રીત શોધી હોત, એમાં ગોળ ઉમેરી એની કડવાશ ઓછી કરાવવાની સલાહ આપી હોત કે બીજું કંઈ પણ કર્યું હોત. જો મેં કહ્યું હોત તો મિસ્ટર ધોળકિયાની વાઈફની આંખો ભરાઈ આવી. એમનો એક જૂનો મિત્ર જ્યારે ઘરમાં આવે ત્યારે મિત્રની પત્ની સાથે થોડીક વધારે છૂટછાટ લેતો હતો, જોક્સ સંભળાવતો અને આશા રાખતો કે મિત્રની સાથે સાથે મિત્રની પત્ની પણ એના જોકની પૂર્ણાહુતિ પર ઠહાકા લગાવીને હસે. મિસ્ટર ધોળકિયાની વાઈફને માણસ જરાય પસંદ ન હતો. એ આવે ત્યારે ચા પાણી આપીને પોતે અંદરના રૂમમાં જતી રહેતી. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. એમની વર્તણૂક મિસ્ટર ધોળકિયાની નજરમાં આવી ગઈ હશે અને કદાચ એમણે જે મિત્રને ઘરે આવવાની મનાઈ ફરમાવી હશે. મિસ્ટર ધોળકિયાની વાઈફની આંખો આગળથી કેટલી ઘટનાઓ પસાર થઈ ગઈ અને હવે એમના ધ્યાનમાં આવ્યું કે લબાડ માણસને એમના પતિએ જ ઘરમાં આવતો અટકાવેલો, કેમ કે એમની પત્નીને પસંદ ન હતો. પોતે એકવાર કહી દીધું હોત, ખુલીને એમની સાથે વાત કરી હોત તો કદાચ એ કામ એમણે વર્ષો પહેલાં કરી નાખ્યું હોત, પણ પોતે જે પતિનો મિત્ર છે એના વિશે કહીશ તો એમને નહીં ગમે. એના જોક્સ ઉપર પતિદેવ પણ ખડખડાટ હસતા હોય છે, એમને પણ આવી ભંગાર વાતો ગમતી હશે? એવું વિચારીને વિચારીને ચૂપ્પી બનાવી રાખેલી. પોતે ચૂપ હતી તો એ પણ ક્યાં કશું કહેતા હતા. મિસ્ટર ધોળકિયાની વાઈફ નવા ખૂણેથી વિચારવા લાગી. એમની અંગત તકલીફો એ હંમેશા પત્નીથી છુપાવીને રાખતા. છેલ્લે પથારીવશ હતા ત્યારે એમને બાથરૂમ જવું હોય તો એ કલાકો રોકી રાખતા અને ન રહેવાય ત્યારે જ તે પત્નીને બૂમ મારતા. કેટલીક વાર એમના લેઘાનું નાડું છોડતા પહેલાં જ ભીનું થવાની શરૂઆત થઈ જતી અને એ વખતે લાચારીથી આંખો બંધ કરી લેતા. પોતે એમના કપડાં બદલાવી લેતી ત્યારે કહેવાની ઈચ્છા થઈ આવતી કે તમારે મારી જરૂર હોય તો બોલાવી લો મને, તમારી મદદ કરવામાં મને કોઈ છોછ નથી. પણ પોતે બસ આવું વિચાર્યા કરતી, ક્યારેય બોલી ન હતી. એ આખો દિવસ એવી વાતો યાદ કરવામાં વીત્યો જે કદાચ સમયસર પત્નીએ પતિને અને પતિએ પત્નીને કહી હોત તો આજે પરિણામ કંઈક અલગ હોત.
બીજે દિવસે મિસ્ટર ધોળકિયાની વાઈફ ફરી પોતાની ફોન લઈ બેઠી હતી. ફરીથી એમની ત્રણેય સ્ત્રી મિત્રના મેસેજીસ આવેલા અને એમણે બધા વાંચ્યા. જવાબ આપું? એમનું મન પૂછી રહ્યું હતું અને અચાનક જ એમની આંગળીઓ ફરી વળી. એમણે બધાને હાય મોકલ્યું અને સામેથી ચેટિંગ ચાલુ થઈ ગઈ. મિસ્ટર ધોળકિયાની વાઈફને માટે આ તદ્દન નવું હતું, છતાં એમણે બિલકુલ મિસ્ટર ધોળકિયાની સ્ટાઇલમાં જ બધાને જવાબ આપ્યા. એ દિવસે એમને સારું લાગી રહ્યું હતું. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો. ઘણા વર્ષો બાદ કોઈ સાથે આટલી વાતો કરી હતી. ધીમે ધીમે એમને અજાણી સ્ત્રીઓની કંપની ગમવા લાગી. એ પોતે એમની મુશ્કેલી લખતા અને સામેથી સુંદર જવાબ મળતો. ક્યાંક ફક્ત હસી મજાક ચાલતો હતો, ક્યાંક જીવનભરનો બોધ આપતી ચર્ચાઓ જામતી, પણ બધાની એક અલગ જ મજા હતી. ફોન હાથમાં લો એટલે રમત ચાલુ થતી અને જેવો ફોન મૂકી દો બધું પૂરું થઈ જતું. કોઈ માટે કંઈ કરવાનું ન હતું, કોઈને કોઈ પાસેથી કોઈ અપેક્ષા ન હતી. બસ બે ઘડી વાતો કરીને મન હળવું થઈ જતું. લગભગ મહિનો થઈ ગયો હતો અને એક દિવસ મિસ્ટર ધોળકિયાની વાઈફ એની ત્રણેય સ્ત્રી મિત્રને મેસેજ કરીને પોતાના ઘરે મળવા બોલાવે છે. થોડીક હાના અને અંતે એ દિવસ આવી જાય છે જ્યારે ચારેય નારીઓ એકબીજાના મોઢા તાકતી મિસ્ટર ધોળકિયાના ઘરમાં બેઠી હોય છે. તમે આ બહુ ખોટું કર્યું છે મિસિસ ધોળકિયા. તમે તમારા પતિની જગ્યા લઈને અમારી સાથે વાતો કરતા રહ્યા. તમે અમારી સાથે વિશ્વાસઘાત કર્યો છે. એક એક કરીને ત્રણેય બહેનપણીઓએ જે કહ્યું એનો મુખ્ય સૂર એક જ હતો. છેવટે મિસ્ટર ધોળકિયાની વાઈફે કહ્યું, મને ખબર છે કે મેં તમારો વિશ્વાસ તોડ્યો છે, પણ જો એ જ ક્ષણ કહી દેત કે મારા પતિ ગુજરી ગયા અને હું એમની પત્ની વાત કરી રહી છું તો તમે લોકો મારી સાથે કદાચ આગળ વાત નહીં કરો એવો મને ડર હતો. આ દુનિયામાં સ્ત્રી પુરુષ એકબીજાના દોસ્ત હોઈ શકે છે એ હું માની ન હતી શકતી. ક્યાંક ને ક્યાંક આવા સંબંધમાં છીંડા જ હોય જ છે એવું મને ચોક્કસપણે લાગતું હતું. પણ તમારા લોકો સાથે મિસ્ટર ધોળકિયા બનીને વાત કરતાં મને સમજાયું કે જમાનો બદલાઈ ચૂક્યો છે. આજે બે પુરુષ કે બે સ્ત્રીઓની જેમ જ એક પુરુષ અને એક સ્ત્રી મિત્રતા રાખી શકે છે. જાતની લાંબા આળ પંપાળ કર્યા વગર, એકબીજાને જોયા કે જાણ્યા વગર પણ વાતો થઈ શકે છે અને થોડીક વાર હસી મજાક કે ગમતભરી વાતો કરી આખા દિવસનો થાક કંટાળો દૂર કરી શકાય છે. મેં કોઈ ભૂલ કરી હોય તો હું તમારી માફી માંગુ છું અને જો મિસ્ટર ધોળકિયાની જગ્યાએ મારી સાથે વાતો કરવામાં તમને વાંધો ન હોય તો આપણી મૈત્રી આજીવન રહેશે. ફેસબુક મેસેન્જર સુધી સીમિત અને તોય કંઈક વિશેષ કહી શકાય એવી થોડીવાર ચૂપકી છવાઈ ગઈ. પછી રેખાએ કહ્યું, હું તમારી વાત સમજુ છું. આવડી મોટી દુનિયામાં એકલા હોવું એ અકળાવી નાખનારું હોઈ શકે. એવા વખતે આ સોશિયલ મીડિયા અને એના થકી ચર્ચાઓ તમારો સમય પસાર કરવામાં ચોક્કસ મદદ કરી શકે. હું પણ રેખા સાથે સહમત છું, પ્રિયંકાએ પોતાની સેલ્ફી લેતા લેતા કહ્યું. પણ મને એક વાંધો છે.
સાન્યાએ બધાની સામે નજર કરી કહ્યું, મિસ્ટર ધોળકિયાની વાઈફ, બહુ લાંબુ પડે છે, હું તમને નામે નહીં બોલાવી શકું. તમારું સાચું નામ કહો, પછી આપણી દોસ્તી પાકી. બધા હસી પડ્યા. આયા બહેન આવીને બધા આગળ ચા નાસ્તો મૂકી બધા જાણે વર્ષોથી એકબીજાને ઓળખતા હોય એમ હસી પડ્યા અને મિસ્ટર ધોળકિયાની વાઈફે કહ્યું, આજ મારું સાચું નામ છે. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો અને કોમેન્ટ્સમાં તમારે જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે. જલ્દીથી લખી દો દોસ્તો. વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ખૂબ ખૂબ ધન્યવાદ, તમારો દિલથી આભાર. Thank you so much. Vico.